Arvalli જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે આવેલી શામળાજી પ્રદેશ કેળવણી મંડળનો 35મો વાર્ષિકોત્સવ યોજાયો હતો, જે કાર્યક્રમ દીવ દમણ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત વિસ્તારના શિક્ષણના મસીહા અને મંડળના અધ્યક્ષસ્થાપક કલજીભાઈ કટારાનું મૂર્તિનું અનાવરણ કરાયું હતું. ત્યારબાદ કોલેજના મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શામળાજી પ્રદેશ કેળવણી મંડળ સંચાલિત કોલેજ પરિસરમાં આજે આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવનાર સ્વર્ગસ્થ શ્રી કલજીભાઈ કટારા સાહેબની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ, સાથે સાથે નર્સિંગ કોલેજની શપથ સમારોહ અને યુવાનો માટે યૌવનોત્સવનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે દીવ દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પરમ આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાઈ ગયો છે.